દરેક ક્ષેત્રોમાં ટેકનોલોજીના ઉપયોગથી મનુષ્ય નવી ઊંચાઈઓ પર પહોંચી રહ્યા છે. એવી જ રીતે હૃદય રોગની સારવારના ક્ષેત્રોમાં એક નવી ટેકનોલોજી આવી ગઈ છે, જેમાં છાતી પર એક પણ કાપ મૂક્યા વગર તમારા હૃદયની અંદર ખરાબ થયેલો વાલ્વ બદલી શકાય. આ ટ્રીટમેન્ટને ટ્રાન્સ કેથેટર એઓર્ટિક વાલ્વ ઇમ્પ્લાન્ટેશન્સ કહેવામાં આવે છે. 77 વર્ષના એક વડીલને વધતી ઉંમરને કારણે કેલ્શિયમ જામી જવાથી હૃદયની અંદરનો એક મુખ્ય વાલ્વ, જેને એઓર્ટિક વાલ્વ કહેવાય છે, એ સંકોચાઈ ગયો, જેને કારણે હૃદયનું પમ્પિંગ 25% થઈ જવા પામ્યું હતું. ખરાબ થયેલા વાલ્વને બદલવા માટે ઓપન હાર્ટ સર્જરી સિવાય બીજો કોઈ વિકલ્પ ન દેખાતા આખરે ફેફસામાં તકલીફ, ગળાની નળીઓમાં બ્લોકેજ અને અન્ય તકલીફોને કારણે ઓપન હાર્ટ સર્જરીનું જોખમ વધ્યું હતું. જોકે આ કારણસર દર્દીમાં ટીએમ એકમાત્ર ઓછા જોખમવાળો સારવારનો વિકલ્પ હોય. આ કેસને ડૉક્ટર રાજીવ ખરવર અને ડૉક્ટર પ્રેમ રતન દેવાગતની ટીમ દ્વારા સુરતમાં સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ ખાતે સફળતાપૂર્વક પૂરું પાડવામાં આવ્યું. એ વાતની પણ ખાસ નોંધ લેવી રહી કે આ સમસ્ત સાઉથ ગુજરાતનો એક પહેલો કેસ છે, જેમાં નેવિટોર વિઝન નામનો સેલ્ફ એક્સપેન્ડિંગ વાલ્વ વપરાયો હતો. આવી જટિલ પ્રોસિજર માટે સાઉથ ગુજરાત અને સુરતના પેશન્ટને પહેલાં મુંબઈ, અમદાવાદ જવું પડતું હોય, પરંતુ હવે ટીએમ સુરતમાં પણ શક્ય બની રહેશે.
હું doctor Rajiv Kharvar, senior interventional cardiologist at Sunshine Global Hospital, Surat. Recently આપણે એક અત્યંત ક્રિટિકલ કેસ, જેને ટ્રાન્સકેથેટર એઓર્ટિક વાલ્વ ઇમ્પ્લાન્ટેશન કહેવામાં આવે છે, ટાવી. હવે એ બહુ લેસ ફ્રિકવન્ટલી પરફોર્મ પ્રોસિજર છે અને કારણ કે આપણી પાસે પણ જે પેશન્ટ હતું એ ઘણું ઉંમરવાળું હતું, 77 વર્ષના દાદા હતા અને એ પેશન્ટને મલ્ટિપલ પ્રોબ્લેમ હતી. ફેફસામાં બાયલેટરલ ન્યુમોનિયાની તકલીફ હતી, ગળાની નળીમાં બ્લોકેજ હતી, હૃદયનું પમ્પિંગ માત્ર 25% હતું. તો આવા કેસીસમાં જે ઓપન હાર્ટ સર્જરી કરવામાં આવે તો વાલ્વ રિપ્લેસમેન્ટ સર્જરી ઘણી જોખમવાળી થઈ જાય છે. એટલે આપણે પેશન્ટ સાથે વાત કરીને, ડિસ્કસ કરીને એમને કીધું કે આપણે એક ઓછા રિસ્કવાળી પણ પ્રોસિજર છે, જેને કહેવાય છે ટાવી, જેમાં આપણે નોર્મલ જે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કરીએ, જાંઘમાંથી એક નસ પકડીને આપણે અંદર એક કેથેટર નાખીને અંદર વાલ્વમાં બલૂન ફુલાવીને ત્યાં એક વાલ્વ, આર્ટિફિશિયલ વાલ્વ ઇમ્પ્લાન્ટ કરવામાં આવે છે. આ જ પ્રક્રિયા આજથી 10-15 વર્ષ પહેલાં ફક્ત ને ફક્ત ઓપન હાર્ટ સર્જરીથી જ શક્ય હતી, પણ હવે વિધાઉટ આ એક પણ ચીરો, ચેસ્ટમાં પણ ચીરો નહીં ને પગમાં પણ ચીરો નહીં, ફક્ત ને ફક્ત લોકલ એનેસ્થેસિયાની અંદર આ પ્રક્રિયા હવે શક્ય છે અને એને ટાવી પ્રોસિજર કહેવામાં આવે છે. અને આ પ્રોસિજરના કારણે પેશન્ટની રિકવરી પણ બહુ ફાસ્ટ થઈ જાય છે અને આપણે આ પેશન્ટને 3થી 4 દિવસની અંદર હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. આ પ્રોસિજર કર્યાને પણ આપણે 20 દિવસની ઉપર થઈ ગયા છે. પેશન્ટ એકદમ સરસ છે અને નોર્મલ રૂટીન હાર્ટની નોર્મલ લોહી પાતળું કરવાની મેડિકેશન્સ હોય છે, અત્યારે એના પર છે. અને આપણે પહેલાં જ આ જે પ્રોસિજર છે એ પ્રોસિજર માટે સુરતના અને સાઉથ ગુજરાતના પેશન્ટને મુંબઈ કાં તો અમદાવાદ જવું પડતું હતું, પણ હવે આ જ પ્રોસિજર આપણે સુરતમાં પણ શક્ય છે. અને આ પ્રોસિજરમાં એક સ્પેશિયલ વાલ્વ યુઝ થયો હતો, જેને કહેવાય છે નેવિટોર વિઝન વાલ્વ. હવે એ વાલ્વ સાથે આ પ્રક્રિયા આખા સાઉથ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આ વાલ્વ યુઝ કરવામાં આવ્યો છે.
Bureau report, Channel Eye Witness.